પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નારાજગીના સૂર જોવા મળ્યા. તો પોતાની અવગણના પર નીતિન પટેલે બળાપો કાઢ્યો છે તેવું સામે આવ્યું છે. તો આજકાલના આવેલા લોકો મને શિખામણ આપે છે. આ જાહેર મંચ પરથી તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. હવે મારે ચૂંટણી લડવાની નથી. કડી નગરપાલિકાના જે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં નીતિન પટેલ આકરા પાણીએ જોવા મળ્યા હતા.
હા, તમે એમ ના માનતા કે મેં એકલા કડી માટે કર્યું છે. આખું Gujarat ધમધમતું થઈ ગયું, સ્વચ્છતા વધી ગઈ, ખાબોચિયા પાણીના ભરાતા હતા, સોસાયટીઓ મચ્છર થતા હતા, બંધ થઈ ગયું, બાળકો રમતા થઈ ગયા, સાયકલો ચલાવતા થઈ ગયા, સુંદર બધું થઈ ગયું. આવું તો ઘણું કર્યું છે. આ દાખલા એટલા માટે આપું છું કે ઘણા લોકો ઘરની ખીચડી હોય ને, આપણી ઘરનો શીરો તો ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમને માવા જેવી લાગે. એવા લોકો માટે આ બધું હું કહું છું. અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતને કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે તો કોણ ચાલે? તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીને તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય કડીમાં. હવે કંઈ લેવાનું નથી, સમજી લો તમે. હવે મારે કોઈ ચૂંટણીમાં ઊભા રહેવાનું નથી. મેં તો સામેથી જાહેર કરી દીધું કે હું ઉમેદવાર નથી. આ ભાષણ આપ્યું હોત ને જો એવું જાહેર ના કર્યું હોત તો તમે બધા મનમાં વિચારે કે આ ચૂંટણીમાં ઊભા રહેવાના છે એટલા ભાષણ આપે છે.